Surendranagar માં સામાન્ય વરસાદમાં અનેક રોડ રસ્તા ધોવાઈ ગયા. નગરપાલિકાને સૌથી વધુ ટેક્સ ભરતા વિસ્તારના પણ તમામ રોડ રસ્તાઓ ધોવાઈ ગયા છે. વઢવાણ જીઆઈડીસી વિસ્તારમાં આવેલા મુખ્ય માર્ગો પર 5થી 10 જેટલા મસ મોટા ખાડા પડ્યા છે. સામાન્ય વરસાદમાં રોડ રસ્તાનું ધોવાણ થઈ જતા તંત્રની કામગીરી સામે પણ સવાલ ઉઠ્યા. નગરપાલિકાના રોડ રસ્તાના ધોવાણથી ઉદ્યોગપતિઓમાં પણ રોષ ફેલાયો હતો. મસ મોટા ખાડાથી અકસ્માત થવાની ભીતિ સેવાઈ હતી. તો આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા ફઝલ આપણી સાથે જોડાઈ ગયા છે. ફઝલ, વરસાદ હજુ તો આવે, હજુ તો ચોમાસું સારી રીતે બેસે તે પહેલા જ રોડ રસ્તાની પરિસ્થિતિ ગંભીર થઈ ગઈ છે, વિગતો શું?
જી, જો ચોક્કસથી વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ સંયુક્ત નગરપાલિકા દ્વારા રોડ રસ્તા અને પ્રી મોન્સૂન કામગીરી પાછળ કરોડો રૂપિયાનો ખર્ચો કર્યો છે, પરંતુ વઢવાણ પંથકમાં માત્ર 3 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. 3 ઇંચ વરસાદમાં સુરેન્દ્રનગર શહેરનો જે વોર્ડ નંબર 6 વિસ્તારમાં આવેલો છે, જીઆઈડીસી વિસ્તાર આવેલો છે અને આ વિસ્તાર છે તે સૌથી વધુ ટેક્સ ભરતો વિસ્તાર છે. ત્યાં મુખ્ય રસ્તાઓ ઉપર મોટા ભુવાઓ પડી ગયા છે. 5 થી 10 ફૂટ જેટલા ભુવાઓ પડી ગયા છે. કેટલાક ઉદ્યોગપતિઓ આપણી સાથે છે, તેમની સાથે વાત કરશું. દર વર્ષની જેમ આ વર્ષે પણ ભુવા પડી ગયા છે, 5 થી 10 ફૂટ જેટલા ભુવાઓ પડી ગયા છે. કેવી હાલાકી ભોગવી રહ્યા છો?
સુરેન્દ્રનગર દુધરેજ નગરપાલિકાનો વિસ્તાર જે 6 નંબર વોર્ડ આવે છે અહીંયા, અને આજની નહીં પણ છેલ્લા 20 વર્ષથી અમે પરેશાન થઈ છીએ. અહીંયા ઓછામાં ઓછા 70 થી 75 નાના મોટા યુનિટ આવેલા છે. છેલ્લા 20 વર્ષથી અમે રજૂઆત કરતા આવ્યા છીએ. વઢવાણ જ્યારે નગરપાલિકા અલગ હતું ત્યારે પણ અમે રજૂઆત કરેલી અને છેલ્લે અહીંયા અત્યારે જે ભેરું સુરેન્દ્રનગર જોડે ત્યારે પણ અમે રજૂઆત કર્યો, પણ કોઈ દિવસ નિકાલ આવ્યો નથી. છેલ્લા 20 વર્ષથી અમે લોકો હેરાન થઈ છીએ.
અન્ય એક ઉદ્યોગપતિ છે. સામાન્ય વરસાદમાં આવા પ્રકારની પરિસ્થિતિ છે, જે 3 ઇંચ વરસાદ પડ્યો છે, જો 10 થી વધુ ઇંચ વરસાદ પડે તો આ વિસ્તારમાં કેવી હાલાકી ભોગવવી પડે?
હવે 10 થી વધારે જ વરસાદ પડે તો આ છે ને તળાવ જેવું થઈ જાય છે અને આમાં ગ્રાહકો અને બધાને અમને લોકોને આવવા જવાની બહુ મુશ્કેલી પડે છે. એટલે છેલ્લા લગભગ 18 થી 20 વર્ષથી અમારો પ્રશ્ન છે, પણ કોઈ તંત્ર ધ્યાન આપતું નથી. તો તંત્રને અમે રજૂઆત કરી છે કે આ જેટલી બને એટલી ઝડપે અમારો પ્રશ્ન ઉકેલાય.
ખાસ કરીને સૌથી વધુ ટેક્સ આ વિસ્તાર ભરી રહ્યો છે. વોર્ડ નંબર 6 વિસ્તાર ગણવામાં આવે છે, પાલિકામાં વિસ્તાર આવે છે. અનેક વખત તમે રજૂઆત કરી, સામાન્ય વરસાદે 5 ફૂટના ભુવાઓ પડી ગયા, શું કહેશો, કેવી હાલાકી?
કઈ નહીં, વરસાદ 10 ઇંચ જેવો એટલે અમારે કઈ ધંધો જ નથી થઈ શકતો, કેમ કે ગ્રાહક આવી જ નથી શકતા આ એરિયાની અંદર, તો અમારે ધંધો બંધ જ થઈ જાય. ચોમાસામાં અમે ધંધો જ નથી કરી શકતા, એટલે અમે ચોમાસાની અંદર બે જ રહેવી.
ટ્રાન્સપોર્ટને કેવી હાલાકી પડે? અહીંયા મોટા વાહન
કઈ અહીંયા આવી જ ન શકે કોઈ નાના કોઈ સ્કૂટર વાળા આવવામાં પ્રોબ્લેમ થાય તો વાહનને તો કેવો પ્રોબ્લેમ થાય.
શું માંગણી પાલિકા પાસે કરશો?
કઈ નહીં, રોડ રસ્તા સારા કરી દે એટલે ઘણો ઘણો એમનો નિવાદ રહેશે.
પાલિકા એવું કે પ્રી મોન્સૂન કામગીરી પાછળ લાખો ખર્ચા થતા દેખાય તમને ખર્ચો?
હા, એ મને હું તો નાની ઉંમર છે પણ મને સાંભળે એટલા વર્ષથી ના મને નથી સાંભળતો કાંઈ રોડ થયો છે એટલો.
3 વખત તો
ખાસ કરીને ઉદ્યોગપતિઓ પણ આ વિસ્તારના એવું કહી રહ્યા છે કે પાલિકાએ લાખો રૂપિયાના કરોડો રૂપિયા પ્રી મોન્સૂન કામગીરી પાછળ ખર્ચ કર્યો, પરંતુ ગ્રાઉન્ડ લેવલ ઉપરથી આ ખર્ચ ક્યાં ગયો તે દેખાઈ રહ્યો નથી. ત્યારે સામાન્ય વરસાદ કે 3 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. વોર્ડ નંબર 6 વિસ્તાર, જીઆઈડીસી વિસ્તાર, વઢવાણની અનેક સોસાયટીઓના રોડ રસ્તાઓ તૂટી ગયા છે. 5 થી 10 ફૂટ જેટલા ભુવાઓ પડી ગયા છે અને લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. જી.
બિલકુલ ફઝલ, આપ જોડાયા અને વિગતો જણાવી ત્યાંથી તે બદલ આપનો આભાર. તો હજુ તો વરસાદ બરાબર આવ્યો પણ નથી અને કેટલી જગ્યા પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલી છે, ખાડાઓનું સામ્રાજ્ય વધ્યું છે. હવે જોવાનું રહેશે કે આ કામગીરી કેટલા સમયમાં પૂરી કરાશે કે પછી લોકોને આ જ પરિસ્થિતિનો સામનો કરવો પડશે. વિશેષમાં હાલ બસ.